ઉમરગામ પોલીસમાં દારૂના કેસમાં આરોપીને હેરાન ન કરવા હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલે રૂપિયા 89 હજારની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયા. ઉમરગામ પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ સંયુક્ત રીતે વોન્ટેડ આરોપીને હેરાન ન કરવા અને માર ન મારવા બદલ રૂપિયા 1 લાખની માંગણી કરી રૂપિયા 89 હજારની લાંચ લેતા બંને પોલીસકર્મી એસીબીના હાથે ઝડપાઈ ગયા હતા. ઉમરગામ પોલીસ મથકે આશરે દોઢ માસ અગાઉ નોંધાયેલ એક દારૂના કેસમાં ઝડપાયેલા આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા એક ઇસમનું નામ સહ આરોપીમાં ખોલ્યું હતું, જે તે કેસમાં જે તે સમયે વોન્ટેડ આરોપી જાહેર કર્યો હતો. જે કેસમાં ઉમરગામ પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ પરેશ રામભાઈ રામ અને કોન્સ્ટેબલ મુરુભાઈ રાયદેભાઈ ગઢવીએ વિદેશી દારૂના કેસમાં વોન્ટેડ આરોપીને અટક કરી મારઝૂડ તથા હેરાન પરેશાન નહીં કરવાના વેશ પેટે રૂપિયા 1 લાખની લાંચની માંગણી કરી હતી. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હતો, જેથી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. જે આધારે નવસારી એસીબીની ટીમે ઉમરગામ ખાતે ગાંધીવાડી વલ્લભ હાઇટ્સ બિલ્ડિંગ પાસે આવેલ ચાની દુકાન બહાર લાંચના છટકાનું આયોજન કર્યું હતું. જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ રૂપિયા 89,000 હેડ કોન્સ્ટેબલ પરેશ રામના કહેવાથી કોન્સ્ટેબલ મુરુભાઈ ગઢવીએ લાંચની રકમ સ્વીકારી બંને આરોપીઓ સ્થળ ઉપર એસીબીની ટ્રેપમાં ઝડપી પાડ્યા હતા. આ સમગ્ર ઓપરેશન સુરત એસીબીના આર આર ચૌધરીના માર્ગદર્શન હેઠળ નવસારી એસીબી બીડી રાઠવાની ટીમે પાર પાડ્યું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.